કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એકવીસ તારીખને રવિવારે સાંજે સુરત પહોંચ્યા. સુરત એરપોર્ટ પર તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ગૃહમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, સ્થાનિક ધારાસભ્યો અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના લોકો ઉપસ્થિત રહ્યા. એરપોર્ટ પરથી અમિત શાહ સીધા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને પહોંચ્યા, જ્યાં તેમણે રાત્રિ ભોજન લીધું. આ ભોજન દરમિયાન મંત્રીઓ અને પક્ષના અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા, જે બાદ સુરત સર્કિટ હાઉસ ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. મુકેશ ગુરવ, Divyang News, સુરત.